દાહોદના ઝાલોદ જીવાદોરી સમાન માછણ નાળા જળાશય થયો ઓવરફ્લો. બસો સિત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટર ઉપર ઓવરફ્લો થયો. ઓવરફ્લો થતાં લોકોમાં, ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. માછણનાળા ડેમનો ઓવરફ્લો નિહાળવા માટે લોકોની ભીડ જામી હતી. માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોના એટલો શિયાળો ઉનાળાની રવિ પાકની આશા બંધાઈ, ત્યારે શહેરીજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો, કારણ કે તેઓને પીવા માટે જે પાણી ઝાલોદ નગરપાલિકાને તેમજ લીંબડી તેમજ આજુબાજુના ગામડાઓને પણ પીવાનું પાણી મળી રહે તે માટે તે વરદાન સ્વરૂપ થયું છે. લાખો લોકોને પીવાના પાણીની રાહત પણ થઈ છે. માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારમાં છ ગામોમાં રેડ એલર્ટ દેવામાં આવ્યું છે. જે માછણનાળા વિભાગ દ્વારા સાવચેતના પગલે છ જેટલા ગામોને ધાવડિયા, ચિત્રોલા, મુનખોસલા, માંડલી, ખૂટા, મહુડી, કારઠા ગામ લોકોને સાવચેત રહેવા અને સરપંચ અને તલાટીના સંપર્કમાં રહેવા સૂચના આપી છે. Story report by Kishor Dabgar, Dahod.
આજ રોજ માછણનાળા ડેમ સો ટકા ભરાતા ઓવરફ્લો થયેલ છે. હાલ માછણનાળા જળાશયની સપાટી બસો સત્યોતેર પોઈન્ટ પાસઠ મીટર છે. માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.